લા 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 લા. ઓહોહો, હજી પાવડર નાખવો જોહે. હાવ સીકણીનું થઈ ગયું બાથરૂમ આખું. આ સંજયને ખબર જ ના પડે, જ્યાં નાઈન નીકળે તે ફીણા ફીણા વાળું હોય પાણીનું બાથરૂમ આખું. માણા પાણીની ડોલ નાખે તાજા પાણી તો કાંઈક બાથરૂમ ચોખ્ખું રહે. એક કાતરા ધો તોય આવું ને આવું. લા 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 લા. હાલ હવે સંડાસ ધોઈ નાખું. મરી ગયા, મમ્મીજીને ખબર પડશે કે આ સિંહાન પાટું અડ્યું ને કાચનો તૂટી ગયો તો રાયડો રાયડ થાય. એ હું થયું સોનલ વાવ, શેનો અવાજ હતો? સાંભળી ગયા લાગે. એ કાંઈ નહીં મમ્મીજી, તમે ઓલો ભંગાર વાળાની રેકડી પાસેથી ઓલો સિંહો નતો લીધો કાચનો, ફિનાઇલનું બ્લીચનું પાણી ડાકા કાઢવાનું ભરવાનું, હે? હા, એનું હું? એ માર પગ અડ્યો ને તી હે ને કાચનો શીશો હે ને તી ફૂટી ગયો મમ્મીજી. હા હા હા, સત્યાનાશ, એક કામે હરખું ના કરે. તે ભાઈ પગ છે ઈ તો અડી જાય લે. અમે અડધી જ સિંહી હતી, બહુ આખો નતો ભર્યો મમ્મીજી.
એ હા, કાંઈ વાંધો નહીં, હવે કાચનો સિંહો લેવો જ નથી.
હાલો ધોવાઈ ગયું સંડાસ ને બાથરૂમ બે. હાલો, એ જય શ્રી કૃષ્ણ, શું કરો તમે? હા, જમી લીધું તમે? હા, હારું લ્યો, ટાણે ટાણે દવા પી લેજો. હા હા, બસ જો અમે જમીન ઊભા થયા છીએ. મારા હાહરાને ફોન લાગે એટલે જો મમ્મીજી કેવી ધીરેથી વાતો કરે છે મીઠી મીઠી. કોનો ફોન છે મમ્મીજી?
તારા હાહરાનો ફોન છે.
તી કયો ને પપ્પાને નવરા હોય તો હવે આટો મારવા આવે.
હા, હું કેવાની જતી તમને કહું. હાતી હવે નવરા થઈ ગયા હોય પાણી વારીને તો આવો ને અહીં આટો મારી જાવ, સોનલ કહે છે. લે, તી મૂવ મેં સામેના ગોખલામાં જ રાખી છે, ઓલી મૂવની ટ્યુબ ને ઓલી બામની સિંહી ને અરે અરે તમને ઈ ના જડે. હું કયો? હા, તી હું આવીને અઠવાડિયું થઈ ગયું. આ શુક્રને ને આગલા શુક્રવારે આવી હતી, તી વાર લાગે દી જાતા ને વાડીએ જાવ તો અહીંયા ડેલીએ ને બારીને હરખું બંધ કરતા જાજો, હાસેણું મારતા જાજો. હા, તી મીંદડું અરાડું થયું છે. હું કયો? હું કયો? રમલીન છોકરીને ઘરે ઠેક. હા, છોકરાને જન્મ થયો. હારું હારું, મુનો આવ્યો એમ ને? પેડા આવ્યા છે ને? હા, એ તો 100 રૂપિયા દઈ આવશું પછી. હું પેડા તો હા શિયાર આવે મુદલ, પણ આપણે 100 રૂપિયા તો દેવા પડે ને. હા, વ્યવહાર છે નહીં તો બરાબર છે.
લે, હું નાઈન નીકળી ગઈ પણ હજી ફોન ચાલુ છે. <laughs> એ મમ્મીજી, તમને કહું, પપ્પાને કયો ને લીલી માંડવી કા ઓરા લેતા આવે, ઓરા ઓરા.
અલે ને તું જ કહી દે. અલ્યો સોનલને દઉં હો.
એ હાલો પપ્પા, જય શ્રી કૃષ્ણ, સોનલ બોલું. હું કે તબિયત પાણી હારા ને? ઠેક, પાણી વારવાના હાલે છે એમને. તી તમારે પાણી વારવાનું પૂરું થાય એટલે આટો મારી જાવ અહીંયા હવે, દીનો પાવર લાગે. હા, તે આવો ને રોકાવા, પાણી વારવાનું પૂરું થાય ને એટલે. હા, હું હાલે બાકી? ને પપ્પા ઓરા લેતા આવજો માંડવીના, લીલી માંડવી લેતા આવજો જાજી બધી હો ને, મને ને સંજયને ને બહુ ભાવે. <laughs> હું વણેલ ગાંઠિયા? હા, વણેલ ગાંઠિયા કરશું, તમે આવો તે દી કરીએ. એ તો કાસો પોપિયો તોડતા આવજો વાડીએથી હો ને. એ હા,
કે તો ઓલી રમલી ન્યાથી ઘી લેતા આવે.
એ મમ્મીજી એમ કે છે કે ઓલી રમલી, <laughs> સોરી, આ રમામાન ન્યાથી ઘી લેતા આવજો તો. હા, ઈ કઈ ઉપાધિ કરવાની તો સંજય તેડી જાહે તમને. એ હા, આવી જાજો બે દીમાં આવે હો, નવરા થાવ એટલે વાડીમાંથી. એ હા, અલ્યો મમ્મીજીને દઉં. અલ્યો મમ્મીજી, તમે રમલી બોલ્યા ને તે ગદનું માથે ને રમલી બોલાઈ ગયું.
એ હા હા, તી નવરા હો તે આવો ને આટો મારી જાવ ને, છોકરાઓને એમ થાય ને આવ્યા પપ્પા. એ હા, હારું રાખો હો, જય શ્રી કૃષ્ણ, ધ્યાન રાખજો.
હું કીધું મમ્મીજી આવે છે ને પપ્પા?
હા, આવે છે.
મારા હાહરા આવે છે, મારા હાહુનું મોઢું જો કેવું મોટું બધું થઈ ગયું.
જીવન સાથી દિયા ઓર બાતી. આ જરૂર છે શાકભાજીની તો એકે રેકડી વાળા નહીં આવે. એ સોનલબેન, ક્યાં માર્કેટમાં જાવ છો કે? ના રે ના જલપાબેન, જાવું જ જોહે હવે શાકભાજી લેવા હાટુ બાયણે નીકળી તા એકે રેકડી વાળો ગદનો નથી દેખાતો. હવે ગુડાવું જ જોહે માર્કેટમાં. કે હાલો, મારે જાવું જ છે લેવા. હા, ઓમ તો ન્યા સસ્તું પડે માર્કેટમાં કાં શાકભાજી, અહીંયા હોય ને એટલે 10 રૂપિયા વધારી દે. હા, એટલે જ ને હું 4-5 દીનું લઈ આવું ત્યાંથી ને જ. તે સાવ શાકભાજી નથી તમારે ત્યાં અચાનક નીકળ્યા? ના ના, એમ તો છે શાક. આ તો મારા હાહરા આવે છે ને કાલ પરમદીમાં, તો હું કહું પછી ટાઈમ જડે ના જડે એટલે જ લેતી આવું શાકભાજી એમ. અચ્છા, તમારા સસરા આવે છે? મેં તો કોઈ દી જોયા જ નથી તમારા સસરાને આવતા. ના ના, એમ તો આવે, પણ એ આવે તે તમે ના હોય એવું હોય ને પછી કઈક આવે, વાડીનું ને દુકાનનું ને કામ હોય ને બિચારા કેટલેક પૂગે. હા, તે આવજો બેસવા સસરાને ને સાસુને ને લઈને બધાને. માજીને તો ખબર જ છે, જોયા જ છે. હા, મારા માજીને બહુ હરખ હોય તો હરખુડા હે સિટીના આવતા પૂગી જાય રોકાવા. સારું, હાલો આપણે શાકભાજી લેતા આવીએ. ભાઈને હગું કોઈ આવે નહીં કચડીનું થેલી ઉપડાવાય, ગમે એટલી રાયડું નાખો ને. હાથ રહી ગયો મારો હાવ એમાં આ ઘીહોડું તો હાવ દંડી કો અડડા અડ્યો તો હાવ નાક પાસે ને હાથ પાસે હાવ. સંજયનો તો વારો છે, બારીએ સડીને બેઠા પણ હાંભરે નહીં ગમે એટલી રાયડું નાખીએ તો. એ સંજય, જોઈ લે ક્યાંથી કાન દે પછી મોબાઈલમાં હોય ને. તમને કહું, સાંભળો છો કે નહીં? કી દુનિયામાં જીવે?
હા બોલ ને, આઈપીઓ ભરતો તો.
ઓહો હો, આઈપીઓ કોઈ દી લાગે છે તમને?
નક્કી ના હોય તો લાગી જાય, નસીબની વાત છે. તે હું રાયડું નાખતી હતી હેઠે ઊભા ઊભા?
થેલી ઉપડાવા આવો એમ કેતી તે એક તો લીપે બંધ. શાકભાજીની થેલી કેવડી ભરીને આવી ખબર છે તમને હું?
કાંઈ એટલું બધું અહીંયા આવે જ છે વેસાવા.
હા, પણ માર્કેટમાં સસ્તું જડે ને ઓમે પપ્પા આવે છે, તમને નથી ખબર?
ના, મને કાંઈ ખબર નથી.
આ પપ્પાનો ફોન આવ્યો હશે તે મમ્મીજી વાતો કરતા હતા, તો પછી મેં ફોનમાં વાત કરી ને પછી હું કહું ઓરા લેતા આવો એમ દાંત કાઢવા. પછી તો ઈ કે પાણી વારવાના હાલે છે કામ, તો હું કહું પાણી વરે જાય તો આવો ને.
ઠીક, એવું છે તો કાંઈ લાવે હે કે?
હા, કેતા હતા એટલે જ ને. પછી બાજરાનો લોટે લેતી આવી. આપણે બધાને ઘરમાં રોટલા ભાવે છે એટલે.
હા, હારું લ્યો.
કોનો ફોન છે?
હા, પપ્પાનો જ ફોન આવ્યો. હા પપ્પા, જય શ્રી કૃષ્ણ. હા, કઈ આવો છો? ઠેક, પાણી પી ગયું? હા, તો પાણી વારવાની કઈ ઉપાધિ નથી ને. હા તો હારું, તે આવો કાલ. હા, એ હા ભલે, હા વાંધો નહીં, હાલો તેડી જઈ તો બસ સ્ટેન્ડ પૂગો એટલે. હા, જય શ્રી કૃષ્ણ.
શું કીધું?
કાલ આવે છે એમ, નવરા થઈ ગયા ને.
હારું લ્યો, કાલ તેડી આવજો. વેલા ઉઠી જાજો પાછા, ઉઠો ના સમજો તમે, અટાણ હુઈ જાજો વેલી ના.
હો.
હો ને હા.
હા હો.
વરી વાહે હો.
બંધ થાને ઘો.
<laughs> Same to you.
માથામાં હાથ ફેરવીને ખાલી.
એ હા. તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો, તમે તો લોહીના પીધેલ છો. <laughs>
જો જો, એક કડી સીધી ના હોય, વાહા વાકું તો બોલે બોલે ને બોલે, તો તો સોનકી નહીં.
પણ હું મસ્તી કરું, મારા પેટમાં પાપ ના હોય, હું બધું સામે ઝાટકી દઉં, બોલવું હોય ને બધુંય તો હું ભોરી છું એમ. તમે તો હા તી.
ભોરી.
હાલો હવે હુઈ જાય.
સંજય, તાર પપ્પાનો ફોન આવી ગયો, ઈ પૂગવા આવ્યા છે. જાજે મારો દીકરો ઝટ.
કલાકે ઉઠા મમ્મી, મેં એને ઉઠાડ્યા, પછી ધીરે ધીરે જાય ને બ્રશ કરે ને કલાક કરે, સંડાસમાં જાય ને વાં જાય ને નાઈને. એ સંજય, જલ્દી કરજો.
એ હા, કપડાં બદલાવીને જાવ જ છું.
ચા પીવી હોય તો પીતા જાઓ.
ચાનું નામ લીધું છે તે લઈ પી નાખું, બીજું હું.
મમ્મીજી, પછી આ સીટે તો પપ્પા બેસશે, હોટ સીટે.
હાલો હું જાઉં હો, લેતો આવું.
એ હા, લાઈ પૂછડીને ફોન કરીને કહો આવે બેહવા. હાલો પૂછડી, જય શ્રી કૃષ્ણ. કહો આવજે, મારા હાહરા આવે છે આજ. હા, તાર ટાઈમ હોય તો તું તાર આવજે ને બેહવા. એ હા, કેજે તાર મમ્મી ને પપ્પા નહીં આવે. હા ભલે, હારું હાલ, હવે મારે કામ છે હો. હું તું ગરબા શીખસ YouTube માંથી, ઇન્સ્ટામાંથી? હા હારું, ઈ કર લે. કેવી મજા આવશે નોરતામાં કા? હે ગલગોટો મેં ઝુકીને લીધો, ધીન તાક ધીન તાક ધીન તાક ધીન તાક, પોરટે ટુડા લીધા તા, ઓણ ગલગોટા લે હુરે.
સોનલને મૂકવા આવ્યો તો અહીંયા આવી જ ભીડ હતી.
यात्री कृपया ध्यान दें, सोमनाथ से आने वाली बस 5 मिनट लेट है, इसलिए सुविधा के लिए खेद है।
જોજી, 5 મિનિટ આજ બસ મોડી છે ને મને ઘરેથી ઘગલાવ્યા ઘગલાવી હતી, ધક્કો માર્યા માર હતી, જલ્દી જાઓ જલ્દી જાઓ.
સિંગચણા સિંગચણા સિંગચણા, દાળિયા રેવડી દાળિયા રેવડી, પાણીની બોટલ, વેફર વેફર.
બસ હવે આવવી જોઈએ. એ આવ્યા. એ પપ્પા આયા આયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આહા, મારો દીકરો, આજ બસ 5 મિનિટ મોડી થઈ.
હા, ઈ તો હાયલા રાખે. હા, આમાં જાહેરાત થઈ હતી. હાલો હાલો, ઘરે વાઈટ જોવે મારા મમ્મી ને બધાય, સોનલ ને.
મમ્મીજી તો જો હાવ નાઈ ધોઈને હાડી બાડી બદલાવીને વાઈટ જોવે છે મારા હાહરાની. રાહ મેં ઉનસે ના ઈ ના ભળે કા, આમાં ઓલું ભળે. બહારો રે ફૂલ બરસાઓ મેરા મહેબૂબ આયા હે. <coughs> મમ્મીજી, હું રાહ જોવો છો?
કાંઈ નહીં, હું તો વાઈટ જોઉં છું. બાપ દીકરો બે ક્યાં પૂગ્યા?
આવતા જશે, બેહો ને તમે. હું કપડાં લેતી આવું, બાયણે હુકાય છે ને. એ સોનલબેન, અહીંયા નીચે. હા બોલો જલપાબેન. અહીં નીચે લસણ ફોલવાન બેસવા આવો. ના ના, આજ તો જરાય ટાઈમ નથી હો જલપાબેન. આજ તો મારા હાહરા આવે છે આટો દેવાતી. આવા હરખમાં તો તમારા સાસુમાં આવ્યા ત્યારે જ કોઈ દી નહોતા. હરખે માણા જોઈને આવે. <laughs> મારા હાહરા છે ભગત જેવા, એમ ખોટી માથાકૂટ કાંઈ એવી નહીં, કસ કસ નહીં, એવું કાંઈ નહીં એને. એવું છે એમ ને? સારું સારું સારું, હાલો મારે કામ છે.
આવી ગયા લાગે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
થાકી ગયા છો કા બેહી બેહીન બસમાં?
હા હો, હા, બેહી બેહી લાંબા થઈ જાય.
એ જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ સોનલ.
હું કે તબિયત પાણી હારા ને?
હો હો, મજા મજા.
તો વાંધો નહીં. સંજય, ટાઈમે બસ આવી હતી કે નહોતી આવી?
ના, 5 મિનિટ મોડી હતી હો. તું અહીંથી મને ધક્કો માર્યા માર હતી હવારમાં હાવ.
જઈને ઊભું પડે એટલું જ ને, એમાં હું ઊભા તો.
તમે તો પરમ દેવાન કહેતા હતા ને?
પછી પી ગયું પાણી તો પછી મને એમ થયું હાલ ને જવા દે ને, આજ જવું કાલ જવું.
ઓય હા, ઈ હારું લ્યો.
હે સંજય, ઠેલામાં ઓરાન ઘીન પડ્યું છે, કાઢી લેજે તો.
એ હા હા, તમે ફ્રેશ થઈ જાવ જરીક.
તું સિટીની બોલી બોલવા માંડી.
હાતી મમ્મી તો કઈ કઈ ચીઝ વાળી સેન્ડવિચ એ ખાઈ લે છે.
મને એમ થાય પછી છોકરાઓને ક્યાં બીજું બનાવવાનું કેવું.
મમ્મીજી, તમારે ચા પીવી છે?
ના ના, મેં તો હજી હમણાં જ પીધી.
હાલો, હું જરીક વિહામો ખાઈ લઉં.
હા, ખાઈ લ્યો ને. એ સોનલ વહુ, જમવાની તૈયારી કરજો. લાવો, હું ધાણા ભાજી બીટી દઉં.
એ હા.
તમને નીંદર ના આવી?
ના ના, લાંબો પડ્યો તો એમનેમ.
બધે હાસણું મારીને આવ્યા હતા ને હરખું?
તારથી થારું મને યાદ રહી હશે. હા, જો વાં ઓલા કેળાના પૈસા દેતો આવ્યો હો.
એ હા હા, કાંઈ વાંધો નહીં.
પપ્પા, હું કે વાડીએ બાકી હારું ને ઓમ?
હા હો, હારું હારું.
એ સોનલ વહુ.
એ હા મમ્મીજી.
હું ઈ જ કહેવા નથી કે આ લીલી માંડવી શેકી નાખો, ઓરા થઈ ગઈ.
હા, અડધી શેકી નાખી મેં. આ તો સંજય કે મારે લીલી ખાવી છે એટલે. અરે, લીલી માંડવી ખાઉં, હું શેકેલ ઓરા લેતી આવું. તી સંજય, તમને ઓરા કા ના ભાવે?
બધુંય ભાવે છે, પેલા લીલી ખાઈ લો, પછી સેકેલ ખાઈ લો.
હું ઈ જ વિચારું, ભાવે જ છે, ના કા પાડે.
અસલ છે કા?
તો પછી માંડવીની મજા જ કંઈક અલગ છે, સેકેલ ઓરા ને લીલી માંડવી.
હા હા.
હા, અસલ મજા આવે શેકેલ ઓરા ખાવાની. હે પપ્પા, હું કરો ઓલા બાજુવાળા ચંપા માસી ને બધાય?
બધાય મજા કરે હો. હા, ઓલા પરબતના છોકરાનું નક્કી કર્યું હો.
હે, હારું હારું, લ્યો.
ઈ તો ઓલા કાકા ને મોટા છોકરાના લગનની જાન હતી ને એમાં સંજય ગયા તા ને.
હા હા, ઈ જ. મન કાંઈ યાદ નથી, હું હતું?
તમે અહીંથી જાનમાં ગયા તા ને પૈણેતરા તો કાંઈ જોયા નહીં. જાન પાસે આવી ગઈ પણ તમે ત્યાં હુતાર્યા માંડવા વૈસારે એકવાર.
હા હા હા, યાદ આવ્યું, યાદ આવ્યું.
હાલો સોનલ, જમવાનો શું પ્રોગ્રામ છે?
એ વણલ ગાંઠિયા.
હા, તો વાંધો નહીં, હું કાસો પોપિયો લઈ આવ્યો છું હો.
કોનો ફોન છે સંજય?
ગુડીનો ફોન છે. ઊભી રે ગુડી, Video કોલ કર, પપ્પા આવ્યા.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ગુડી, હારું છે ને?
હા હો, હારું છે. તમે બધાયને કેમ છે? પપ્પાને દે.
જય શ્રી કૃષ્ણ, સારું છે ને?
હા હો, સારું છે. તમને કેમ છે? તબિયત પાણી? પહોંચી ગયા એમ ને આટો મારવા?
હા, નવરો હતો ને તે આટો મારવા પૂગી ગયો.
સારું સારું. શું કરો બધાય?
એ લીલી માંડવી ને ઓરાન ખાઈએ છીએ. હાલો ખાવા ગુડીબેન.
વાહ, એકલા એકલા?
હા, તમે આવો તો ખાવા.
તો થાય હો. હારું છે ને મારી દીકરી? હા, હારું છે. તમને બધાને કેમ છે? બસ મજા હો. હા, જાલ વણેલ ગાંઠિયા ખાવા. વાહ વાહ, જલસા છે તમારે.
તો પછી.
હારું, હું કે તબિયત પાણી બધાની હારી ને, જમાઈની ને તાર હાહુ હાહરાની?
હા, બધાયને મજા હો. સારું, તમે બધાય મજા કરો. રાખો, હાલો, જય શ્રી કૃષ્ણ. એ હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, રાખું હો.
એ સંજય, હાલો મને આમ પોપિયો ખમણી દ્યો.
એ હા, હારું હાલ.
લાઈ સોનલ, હું લહણવાળી ચટણી ખાંડી દઉં.
એ હા. હાલો, ચટણી કરવા હાટુ મેં વણેલ ગાંઠિયાનો ઘાણવો કરી નાખ્યો છે. તમારો જલ્દી પોપિયો ખમણી નાખો.
એ હા.
હાલો, બની ગયું છે બધું, તૈયાર કરું. એ કેવા થયા કેજો વણેલ ગાંઠિયા.
ઓહો, કેટલી બધી આઈટમ છે હો.
તો પછી કાંઈ ઘટે? જલેબી લેજો પપ્પા.
હા હા, હું ખાવું ને હું ના ખાવું કાંઈ ખબર પડતી નથી આમાં.
હા, જો ને, વણેલ ગાંઠિયા ને મરચાં ને સલાડ ને ચટણી ને બટેટાની ચિપ્સ ને જલેબી ને પપૈયાનો સંભારો ને બે જાતના સલાડ છે ને દહીં ને, ઓહો હો, જલસો પડી જાહે.
હા, જલેબી અસલ દેખાય છે.
સ્વાદે સરસ છે કા?
હા, વણેલ ગાંઠિયા અસલ પોલા થયા.
હા, અસલ છે. દહીં લઈ લ્યો પપ્પા, જોતો હોય તો હારે ધક્કો મારવા.
ના ના, જલેબી જ ખાવાની હોય ને.
અને જરીક ઓલું ટમેટા ને ડુંગળીનું કાચું આમણું કરો તો મજા આવી ગઈ હો. બાકી હા, જીભ બળી ગઈ મારી તો મરસું ખાઈને.
તે મમ્મીજી, મરસું ના ખવાય ને, ખબર છે તીખા ભડકા જેવા છે, એટલે જ મેં ના ખાધું. હવે જલેબી ખાઈ લ્યો માથે.
જલેબી અસલ છે, ઘરે બનાવી કે?
ના રે ના, મન કાંઈ જલેબી બનાવતા નથી આવડતી પપ્પા. <laughs> તૈયાર લઈ આવ્યા તમારા દીકરા. કંદોય જેવું આપણાથી થોડું થાય.
હા, એ તો બરાબર છે.
ફોટો પાડી ખાવાનો ને ધમાચકડી ગ્રુપમાં મોકલી દ્યો આપણા, પછી ભલે બધાયની જીભ લબલબ લબલબ થાય. <laughs> પપ્પા લેજો હો. ચિપ્સ છે, જલેબી છે, ગાંઠિયા છે.
પપ્પાને આગ્રહ કરે, મને તો આગ્રહ નથી કરતી.
તમે વગર આગ્રહે લઈ જ લ્યો છો. <laughs> હું તો ધરાઈ રહી હો.
જમવાનું સરસ હતું હો.
હા, અસલ હતું.